મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક વાત એ મિત્રો આપણે કરતા હોઈએ અને ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે, ખેડૂત મિત્રો કેમ પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધે, એના માટેના મિત્રો Kisan Safarના હંમેશના પ્રયત્નો રહ્યા છે. ત્યારે મિત્રો આજે આપણે એક એવી જ ટેકનિકની વાત કરવી છે કે જે તલના પાકની અંદર, એટલે કે તમામ પાકોની અંદર જે છે એનો ઉપયોગ કરી શકાય છે અને એકદમ ઓછા ખર્ચની અંદર. ખર્ચ જે છે એ એકદમ ઝીરો અને જે છે એ રિઝલ્ટ જે છે એકદમ હીરો જેવું રિઝલ્ટ એ મિત્રો એ આની અંદર આપને જોવા મળે છે. ત્યારે મિત્રો આ ટેકનિક શું છે, એ પદ્ધતિ જે છે એ ખેડૂત મિત્રોએ શા માટે અપનાવી જોઈએ? જમીન જે છે દિવસે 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 એ જ્યારે આપણી બંજર થતી જાય છે, પાક ઉપર જે છે એ પેસ્ટિસાઇડનો ઉપયોગ જે છે કરવાથી અનેક રોગોના ભોગો આપણે બન્યા છે, ત્યારે આ દેશી પદ્ધતિ એ આપણા ખેડૂત મિત્રો માટે કેટલી ઉપયોગી થશે અને પાકમાં કેવો ફાયદો થાય છે એ આપણે ભાઈ પાસેથી જ જાણવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ આપનો પરિચય અને ત્યારબાદ અમારા ખેડૂત મિત્રોને જે આપણે આ ટેકનિક અપનાવી છે અને આ ટેકનિકથી કેવા ફાયદો થયો છે એ મારા ખેડૂત મિત્રોને વાત કરો.
મારું નામ છે ગોહિલ યશરાજસિંહ મયુરધ્વજસિંહ, ગામ ગઢાળી, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ. મોબાઈલ નંબર છે 80020 580. અમે લગભગ આમાં 3 છંટકાવ કરેલા છે, જે આપણે જમીનની નીચેની 3 ફૂટ નીચેની ધૂળ લેવાની.
આ પદ્ધતિને શું કહેવાય છે? એનું
સીઆરવી ફાર્મિંગ કહેવાય, જે સાઉથના છે એ પોતે જે કરીને પછી આપણને જણાવે છે કે આવી રીતે તમે કરી શકો છો.
બરોબર. હા હા હા, બરોબર છે.
એના માટે અમે આમાં 3 છંટકાવ કરેલા છે, જે જમીનની નીચેની 3 ફૂટની ધૂળ લેવાની, 3 ફૂટ 3 ફૂટ નીચેની, એ ચોમાસા પહેલાં લઈ લેવાની, કારણ કે ભીની ધૂળ ચાલે નહીં.
જમીન ઊંડેથી 3 ફૂટ માટી લેવા. હા હા, બરોબર.
એટલે ચોમાસા પહેલાં ધૂળ લઈ લેવાની. પછી એમાં 250 ગ્રામ આપણે એડિયું આવે, 10 કિલો ધૂળ, 10 કિલો ધૂળ લેવાની, 250 ગ્રામ એળિયું, એને આપણે મોણ દઈ દેવાનું.
હા હા, 10 કિલો ધૂળ લેવાની, 250 ગ્રામ એરંડિયું, એનું તેલ લઈ અને એને માટીને 10 કિલો માટીને મોણ આપી દેવાનું, એટલે કે ટૂંકમાં ભેળવી દેવાનું.
હા, એરડી મોણ આપી ભેળવી દેવાનું.
બરાબર. અને ત્યારબાદ
પછી કિલો સોયાબીન લેવાના અને 1 કિલો ઘઉં લેવાના.
1 કિલો સોયાબીન, 1 કિલો ઘઉં લેવાના,
હા, એને 24 કલાક પલાળી રાખવાના, પલાળી રાખો.
24 કલાક સુધી પલાળી દેવાના. હા હા,
પછી એને તમારે કોથળો છે કે ગમે છે એમાં તમે હા
કંતાનમાં ટૂંકમાં શણનું કંતાન હોય એની અંદર રાખી દેવાના.
એને રાખીને તમારે દરરોજ એનો પાણીનો છંટકાવ કરવાનો. જ્યારે એ ફણગાઈ જાય ત્યારે એની ચટણી જ્યુસ કરી નાખવાનું.
બરાબર ઠીક, એટલે કે ફણગાવીને પછી એની ચટણી બનાવવાની.
હા, ચટણી બનાવીને પછી જે તમે 10 કિલો ધૂળ અને જે 250 ગ્રામ તેલ લીધેલું એડિયાનું, એને જે મોણ આપીને તમારે 200 લીટરનું બેરલ લેવાનું, એમાં ઉમેરી દેવાનું, પછી પાણીથી ભરી દેવાનું.
હા, હમ હમ, હા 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 હા, અને પછી પાણીથી ભરી દેવાનું અને આ જે જ્યુસ છે એ પણ અંદર નાખી દે.
એ જ્યુસ પણ અંદર પછી લગભગ કલાક થાય એટલે જે ધૂળ નીચે બેસી જાય, પછી સીધો એમાંથી ડાયરેક્ટ પંપ ભરીને છંટકાવ કરી શકો છો.
હમ હમ, એટલે એ કેટલો સમય સુધી જે છે તૈયાર, કેટલા ભેગું નાખો એટલે તરત જ તૈયાર થઈ જશે અને બીજું કોઈ પડ્યું રહેવા દેવાની જરૂર નથી.
તરત જ તૈયાર થઈ જાય. પણ જે નહીં પડું રહેવા દેવા છે, પણ જ્યારે ધૂળ બેસી જાય પછી એનો પંપ ભરવાનો, ત્યાં સુધી પંપ નહીં ભરવાનો, હલાવવાનું નહીં.
હા હા, અને હલાવવાનું નહીં. બરોબર. અને આ દ્રાવણ તૈયાર થઈ ગયા પછી સીધો જ પંપ એમાંથી ભરી લેવાનો.
સીધો જ પંપ ભરીને સીધો જ છંટકાવ કરી દેવાનો.
કોઈ પાક ઉપર નાનો પાક હોય તો પણ ઉપર છંટકાવ કરી શકાય, મોટો હોય તો પણ કરી શકાશે.
તો પણ ચાલે. એક મહિના ઉપરનો હોય ને એટલે એમાં છંટકાવ કરી શકો.
હા હા, બરાબર. અને આ દ્રાવણ પછી કેટલો સમય સુધી પડ્યું રહેવા દેવી તો હાલે?
5થી 7 દિવસ સુધી ચાલે. હા, અને છાંયે રાખવાનું, છાંયે રાખવાનું, બીજી કોઈ જંતર નહીં.
5-7 દિવસમાં એનો ઉપયોગ કરી નાખવાનો અને સાંયે રાખવાનો. બરાબર. બીજી કોઈ એમાં ઝંઝટ નથી, બીજું કોઈ એવું કરવાનું નથી. અને આ કરવાથી તમને શું તફાવત દેખાણો તમારા પાકની અંદર?
અમારે આમાં અત્યારે તલ છે, આમાં અમે 3 છંટકાવ કર્યા છે.
હમ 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 બરાબર બરાબર.
રેડી. મારે આમાં બીજાય તલ હતા, એમાં અમે એકેય છંટકાવ નથી કર્યો.
હા હા,
એમાં બધામાં ફેર છે, આમાંય બધામાં ફેર છે.
બરાબર છે.
જે એની જે ગોઠવણી થાય છે એ અલગ અલગ ફેર પડી જાય છે.
હા હા
અને આ અમારે પાછા વળતા નથી, ઓલા અમારે વઢાઈ ગયા રેડી, અને આ હજી વઢાય હજી પાછા જ નથી વળતા.
હા હા, બરાબર. એટલે કે ટૂંકમાં જે તલ જે છે એનો વિકાસ સતત, ગ્રોથ સતત શરૂ શરૂ જ રહેશે.
સતત ગ્રોથ વધતો
બરાબર. આની અંદર કોઈ ખાતર આપવામાં આવ્યું નથી.
નહીં, કોઈ ખાતર નહીં.
આમાં વર્મી વોશનો કેટલી વખત ઉપયોગ કરવામાં?
વર્મી વોશનો 3 વાર ઉપયોગ કરેલો છે.
3થી 4 વખત જે છે વર્મી વોશ પણ આપવામાં આવ્યું. તો વર્મી વોશ ખાતર તરીકેનું કામ આપે છે. ઉપર છંટકાવમાં જે છે એ જીવ જંતુનાશક તરીકે કામ આપે આવડવા કે કેવી રીતે?
હા, જંતુનાશકમાં કામ આપે, ઈયળમાં કામ આપે, બધી રીતે ટૂંકમાં તમારે જે કોઈ કોલી હોય એમાં તમે છંટકાવ કરી શકો છો.
હા હા,
ત્રીજાથી ચોથા દિવસે એનો તમને ફેર બતાવી જાય.
બરાબર. આ તમે જે છે એ તમારા ભાગ્યા છે.
રિઝલ્ટ એનું આવી જાય.
હા, અમારા ભાગ્ય
બરાબર. તમે જે છે એ આ પદ્ધતિ વિશે શું કહો છો? તમે ઉપયોગ ભાઈને કર્યો, બાપુને એમાં ઉપયોગ કર્યો છે, તો તમને શું લાગ્યું એમાં?
એમાં બધું આ ઓર્ગન છે એ બધું સારું જ લાગ્યું છે અમને.
હે, આમાં શું ફેરફાર
હા,
ખાતરમાં ને આમાં બેમાં શું ડિફરન્સ લાગ્યો એમ?
લાગ્યો?
ડિપ્રેશન એમાં લાગ્યું. ઓલો આપણે એડીનું તેલ છે, પછી ધૂળ છે, એ બધું મિલાવ કરીને પછી છંટકાવ કરીને આપણે ઘઉં છે અને સોયાબીન છે એ બધું મિક્સ કરીને એનો છંટકાવ કર્યો ને એટલે એનું અલગ જ એનું દેખાયું.
અલગ દેખાણું, એનું રિઝલ્ટ અલગ દેખાણું.
હવે એ હા,
દવાનો ડેમો કર્યો તો એ
અડધામાં મેં પેસ્ટિસાઇડ યુઝ કરેલી હતી.
એનું રિઝલ્ટ અલગ અલગ બતાય એમ.
બરાબર છે.
પેસ્ટિસાઇડ અને આનો ડેમો બેયનો બાજુ બાજુમાં જ રાખ્યો હતો, એમાં ઘણો તફાવત આવ્યો. 7 દિવસમાં આ લગભગ 1 ફૂટ ઊંચા વહી ગયા, ઓલા હજી એમનામ હતા અને એમાં હજી પીળા પાન દેખાતા હતા, આ અસલ કાળા મસ્ત થઈ ગયા હતા.
ઘણો તફાવત. બરાબર. આ કારા મેસને એમને એમ વૈદા જ જાય છે અને આનું રિઝલ્ટ સારું આવ્યું છે એમ.
તમારું શું કહેવાનું હવે, ખાતર દવાનો ઉપયોગ કરાય કે આ વસ્તુનો ઉપયોગ કરાય?
આ વસ્તુનો આપણે ઉપયોગ કરાય ને ખાતરનો ઉપયોગ નહીં કરાય.
એમ એવો ફાયદો દેખાણો છે
હા હા, એવો ફાયદો દેખાય અમને.
અને આના રીતની તમે છે ને ડીએપી તરીકે તમારે જો ઉપયોગ કરવો હોય તો તમારે 100 કિલો માટી લેવાની અને 5 લીટર એડિયાનું તેલ લેવાનું.
કોઈ પણ પાક. હા હા, બરાબર.
એને તમારે મોણ દઈને તમે જેમ ડીએપી આપો એમ જ તમારે સાહે વેરી દેવાનું.
એકરે
હા હા,
એકરે 100 કિલો જાય,
એકરે 100 કિલો
માટે એટલી જ હોય.
100 કિલો માટી અને 5 લીટર એડિયાનું તેલ.
બરોબર. એવી રીતે આપવાથી જમીનની અંદર જે છે એ ટૂંકમાં ડીએપી જેવું કામ કરશે.
ડીએપી નું કામ કરે.
ડીએપીનું કામ આપે. એડિયું જેમ જેમ સડતું જશે ને એમ ડીએપી જેમ તમારો ગ્રોથ ને બધું વધતું જાય.
તમે આ વખતે કયા કયા પાકમાં આનો ઉપયોગ કર્યો છે?
અમે જાહેર કરી હતી, પછી તલ છે, પછી ઘઉં કર્યા હતા.
હા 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 હા,
ઘઉંમાં એનો ઉપયોગ નથી કર્યો, પણ ઘઉંમાં ખાલી અમે છંટકાવ આપણે જે આ વર્મી વોશનો છંટકાવ કર્યો હતો.
વર્મી વોશ.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને ભાઈ દ્વારા જે છે એ કરવામાં આવી કે ભાઈ, આ પદ્ધતિની અંદર ખર્ચો શું લાગે છે?
ખર્ચો એટલો બધો નથી લાગતો. જે તમારે ઘઉં તો ઘરના હોય, સોયાબીન એક જો તમે વાવ્યા ન હોય તો બહારથી મળે છે, કિલોના લગભગ 80થી 70-80 રૂપિયા છે.
વાવ્યા ન હોય તો હોય. ભલે.
બાકી ધૂળ તમારે જમીનની, પોતાની જમીનની છે. એડિયું તમારું કિલોના લગભગ 100થી 150 રૂપિયા છે.
ત્યારે મિત્રો એકદમ ઓછા ખર્ચની અંદર અને તમામ જીવાતો જે છે એ મારવામાં સરળતા રહે છે અને સાથે સાથે ગ્રોથને, વિકાસને, ફાલ ફૂલને એ તો અલગ.
સરળતા રહે. અલગ.
ત્યારે આવી ખૂબ સરસ મજાની એ વિના ખર્ચની ખેતીની અંદર એ મિત્રો આપણને એક કહેવાય કે એક મોર પીછું એ આપણામાં ઉમેરાણું અને તમે પણ મિત્રો જે છે એ આ પદ્ધતિનો ઉપયોગ કરી અને તમારી ખેતીને જે છે એ ઓછા ખર્ચની અંદર વધારે આગળ લઈ જઈ શકશો. આજે અમારા ખેડૂત મિત્રોને આપે ખૂબ સરસ મજાની માહિતી આપી અને અમારા ખેડૂત મિત્રો માટે એક કહેવાય કે એક સરસ મજાની જે છે એક ટેકનિક, નવી ટેકનિક એ ખેડૂત મિત્રોને મળશે. મિત્રો, ચોમાસું પાકોની અંદર તમે પણ જે છે આ માટીનો ઉપયોગ એ જો કરશો તો મિત્રો આપણે બધાને ખબર છે કે 1 ગ્રામ માટી લઈએ તેમાં 1 કરોડ કરતાં પણ વધારે સૂક્ષ્મ જીવાણુ હોય તો આપણે તેમાં 10 કિલો માટી નાખીએ છીએ તો કેટલા સૂક્ષ્મ જીવાણુ થાય?
કરો કરતા 10 કિલોમાં.
અને આ બધું જે છે એ આપણે જમીનની આપણે કહીએ કે મલ્ટીપ્લાય કરીને જ્યારે જમીનની અંદર આપશું ત્યારે કરોડો અબજોની સંખ્યાની અંદર આ સૂક્ષ્મ જીવાણુ થશે. અને જમીનની અંદર જે છે એ આપણે બધાને ખબર છે કે જમીનની અંદર રહેલા પોષક તત્વોના કારણે, બરાબર, આપણે જે કહેવાય કે આયર્ન હોય તો એનાથી ઈયળ નથી આવતી, તો લોહ જમીનની અંદર જે છે એ આયર્નનું પ્રમાણ ખૂબ મોટા પ્રમાણ હોય એટલે ઈયળ જે છે એ આપણે લાગતી જ નથી અથવા તો આવતી જ નથી અને આવે તો એ મરી જાય. ત્યારે સૂક્ષ્મ જે કહેવાય કે સૂક્ષ્મ જીવાણુઓ એ આપણા માટે ખૂબ મિત્રતા જેવું કામ જે છે એ કરી રહ્યા છે. ત્યારે તમે પણ મિત્રો જે છે એ આ ખેતી જે છે અપનાવી અને તમારા પાકની અંદર જે છે એ ખૂબ આગળ વધો એવી જે છે એ મા ભગવતી પાસે પ્રાર્થના કરીએ અને બધા જ ખેડૂત મિત્રો જે છે આગળ વધે એના માટે જે છે મિત્રો તમે પણ જે છે આનો પ્રયોગ કરજો. મિત્રો, કિસાન સફરમાં તમે નવા હોય તો કિસાન સફરને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને તમને આવા નવા નવા વિડીયો તમારા સુધી મળતા રહે. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.